નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી સાથે જોડાયેલા છે મારા પરમ મિત્ર એવા પરેશભાઈ ગોસ્વામી. આમ તો બધા ઓળખો જ છો અને મને આ યુટ્યુબ કે વિડીયો અને માહિતી આપવાનું જો શીખવાડ્યું હોય કાંઈ પણ, તો પરેશભાઈએ મને એ બધું શીખવાડ્યું કે ભાઈ આ સોશિયલ મીડિયાના માધ્યમથી તમે ખેડૂતો સાથે જોડાઓ અને ખેડૂતોને માહિતી માર્ગદર્શન જે શક્ય હોય એ આપો.
અરે હમ
પણ પરેશભાઈ, આમાં છે ને ખેતી એક છે એ દસ ટકા જ આપણો પ્રયત્ન છે, નેવું ટકા જે છે એ હવામાન ઉપર આધારિત રહેલું છે.
હમ બિલકુલ.
એટલે મારે પણ સતત તમને પૂછતું રહેવું પડે છે કે ભાઈ આ શું પરિસ્થિતિ છે. એટલે આપણે દર્શક મિત્રોને એ જણાવવાનું છે કે જે અત્યારે વીસથી પચીસ સુધી તમે જે વાત કરો છો તેમાં પરિસ્થિતિ કેવી રહેશે, કેમ કે શિયાળુ જે કંઈ પાક વાવેતર કરેલું છે તો એમાં જોખમી પાક વધારે છે, જેમાં જીરું છે, ધાણા છે, વરિયાળી છે.
હમ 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 હમ
કેમ કે સલામત પાકમાં આપણે ગણતરી કરીએ તો ઘઉં ઓછા છે, બરોબર, આ જોખમી પાક વધારે છે, રાયડાનું વાવેતર પણ ઘટ્યું છે.
હમ હમ
તો જે આ છેલ્લા વીસથી પચીસમાં તમે જણાવો કે વાતાવરણ કે પવનની દિશા કેવી રહેશે?
ખાસ કરીને જયેશભાઈ, આપણે હવામાન વિશેની તમને માહિતી આપું ને તો પહેલી વાત એ કે આજથી જ પવનની સ્પીડમાં થોડોક વધારો નોંધાયો છે.
હા હા હા
અત્યારે જે આ ડિસેમ્બર મહિનાનું જે સેકન્ડ સેશન કહેવાય, એકથી પંદર અને પંદરથી ત્રીસ એકત્રીસ સુધીનું આ બીજું સેશન ચાલી રહ્યું છે, પંદર પંદર દિવસવાળું.
હા ત્રીસ, હા હા હા
એમાં આ સેશનની અંદર જે પવનની સ્પીડ છે એ નવથી લઈને બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હોવી જોઈએ, એ જ રાબેતા મુજબ ચાલતી હતી.
હા
પણ આજે આ પવનની સ્પીડમાં થોડોક વધારો થયો છે અને આ પવનની સ્પીડ છે એ આવનારા ત્રણથી પાંચ દિવસ સુધી થોડીક વધારે રહેશે. એટલે પવનની સ્પીડ છે એ નવથી બાર હોવી જોઈએ, એની જગ્યાએ સોળથી વીસની રહેશે.
બરોબર બરોબર.
એટલે ગસ્ટિંગ છે ને એ પણ થોડુંક રહેશે, જે ઝટકાના પવનો છે એ રહેશે. એટલે ખાસ હમણાં ચાર પાંચ દિવસ સુધી પાણી પાવાનું ટાળવું જોઈએ. ઊંચાઈવાળા પાક જેમાં કે બાજરો હોય, જુવાર હોય, મકાઈ છે, તુવેર છે, એરંડા છે, જે કંઈ ઊંચાઈવાળા પાક છે, દિવેલા, આ બધું, એટલે એને પાણી આપવાનું ટાળવું જોઈએ, કેમ કે હમણાં પવનની સ્પીડ રહેશે.
હા હા અત્યારે દિવેલા અને તુવેર વધારે છે. હમ
બીજી વાત એ છે કે અત્યારે બે તરફથી આપણે એક વાદળછાયું વાતાવરણ થવાની શક્યતાઓ છે. અત્યારે દક્ષિણ ભારતની અંદર જે ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે ત્યાં વરસાદો પડી રહ્યા છે અને અત્યારે જે દક્ષિણ ભારતમાં અત્યારે વરસાદી સિસ્ટમ છે એની અમુક લેયરો છે ગુજરાત સુધી પહોંચી રહી છે અને એની ટ્રફ બની રહી છે.
હા હા
એટલે વીસ તારીખથી ચાર પાંચ દિવસ સુધી રાજ્યનું હવામાન છે એ વધારે પડતા વાદળછાયું થશે અને ઘાટા વાદળ થશે. એક બાજુથી ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ઉત્તર ભારત ઉપરથી પસાર થઈ રહ્યા છે, જેને કારણે બેક ટુ બેક ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે એની ઉપર બરફ વરસાદો પણ થઈ રહી છે, એની ઠંડીનો રાઉન્ડ પણ અત્યારે ચાલુ થઈ ગયો છે અને એક બાજુથી આ વાદળ આવી રહ્યા છે.
હમ હા
ચોક્કસથી ગણાય છે કે આ વાદળછાયું વાતાવરણ જે વીસ તારીખથી થશે એટલે એને કારણે ઠંડીમાં આંશિક રાહત મળશે, કોઈ બહુ મોટી રાહત નહીં મળે, પણ એકથી બે ડિગ્રી તાપમાન સામાન્ય રીતે ઊંચું આવે, બાકી ઠંડી જળવાઈ રહેશે.
હમ
અને એ વાદળછાયું વાતાવરણ છે એ ચાર પાંચ દિવસ રહેશે વીસ તારીખથી. એટલે વધારે પડતા ઘાટા વાદળ થશે.
હા
બહુ ઘાટા વાદળ થયા હોય ને ત્યાં ભેજ એકઠો થઈ જાય તો ત્યાં છૂટા છવાયે કોઈ કોઈ જગ્યાએ છાંટા પડે, પણ કોઈ હેવી માવઠું થાય કે આપણા શિયાળુ પાકને નુકસાન થાય એવી શક્યતાઓ હાલ છે નહીં, એટલે એનાથી ડરવાનું નથી.
હા
પણ છાંટા પડે ને સામાન્ય તો પણ એક પ્રકાર માવઠાનો માહોલ ગણી શકાય.
હા
એટલે વધારે પડતા ઘાટા વાદળ થશે ને ક્યાંક ક્યાંક છાંટા પડશે, બધી જગ્યાએ નહીં પડે.
આ છવ્વીસ નવેમ્બર જેવું નથી ને?
ના ના, એવું નથી, પણ આ જે વધારે પડતા ઘાટા વાદળ થશે ને એટલે ખેડૂતોને બીવરાવશે બહુ, આ એક ચોક્કસથી હું માનું છું જયેશભાઈ.
હા ના, બરાબર. હવે પરેશભાઈ, આ જે કીધું ને ખાલી પવનની દિશા ફરે એટલે ઝાકળ આવવાનો જ છે.
હમ
ઝાકળનું તમારું શું કેવું છે, શક્યતા કેવી રહેશે?
શક્યતા રહેશે ને જ્યારે જ્યારે પવન ફરે ને એટલે ઝાકળ તો આવે, અને ઝાકળની અંદર બે ત્રણ કારણ હોય.
હા
આમ તો ઘણી વખત છે ને આપણે દક્ષિણ ભારતના જે વરસાદો હોય ને એની લેયરોને કારણે ઓછું બનતું હોય કે ઝાકળ આવે, એમાં માવઠા વધારે થઈ જતા હોય અથવા તો કાતરો થતો હોય, વાદળ થતું હોય.
હા હા હમ હમ
પણ જ્યારે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપર જે હિમ પડે, બરફ વરસાદો પડે અને એમાં જે ભેજ રહેલો હોય એ ભેજ જ્યારે દક્ષિણ પશ્ચિમ તરફ ગતિ કરે અને એ દક્ષિણ પશ્ચિમ તરફ જે ગતિ કરતો હોય ને ત્યારે પણ એ પવનની દિશાઓ એમાં મહત્વનો ભાગ ભજવતી હોય છે.
હા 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 હા
પવનની દિશા ફરે એટલે ભેજ ખેંચાય અને કેશાકર્ષણની પ્રક્રિયા, વૈજ્ઞાનિક નિયમ પ્રમાણે જે કેશાકર્ષણ કહેવાય છે એ પ્રક્રિયાથી આપણા ગુજરાત સુધી ભેજ પહોંચતો હોય.
છે હા
એ ભેજ છે એ ઝાકળ વરસાદના રૂપમાં આપણે આવતો હોય. જ્યારે જ્યારે પણ આ ઝાકળ વરસાદ આવે એટલે ચારથી પાંચ દિવસનો રાઉન્ડ હોય છે.
હા
એટલે ઝાકળ વરસાદો છે એ સાર્વત્રિક નહીં હોય, પણ અમુક અમુક વિસ્તારમાં હશે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો છે અને અમુક જે બીજા વિસ્તારો છે એમાં નદી કાંઠાના વિસ્તારો હશે, મોટી કોઈ નદીઓ પસાર થતી હોય એમાં હશે.
હા
એટલે આવા વિસ્તારોની અંદર ઝાકળ વરસાદની શક્યતાઓ છે. રણ પ્રદેશ જેવા વિસ્તારો હોય અથવા તો જે ઘેડ પંથક છે, ભાલ પંથક છે, આવા પંથકોની અંદર ઝાકળ વરસાદ પણ હમણાં થોડાક દિવસ જોવા મળે એ ચોક્કસ વાત આપણે ગણી શકાય.
હા હા
જયેશભાઈ
એટલે પરેશભાઈ, ઝાકળ છે ને એ પણ અત્યારે સેન્સિટિવ થઈ જાય છે. હજી તો આમ જીરું જીરું આપણે ગણીએ મેઇન તો હજી મહિનાનું એવરેજ થયું છે, પણ જ્યારે એ ફાલ આવી ગયો હોય કે દાણા બંધાતા હોય ને એવી પરિસ્થિતિ હોય ને તો કાળી ચરમી આવવાની શક્યતા બહુ રહેશે.
જી. હમ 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 બિલકુલ.
અત્યારે જે પરિસ્થિતિ છે ને એમાં સુકારાના પ્રશ્ન બહુ રહેશે, કેમ કે વાતાવરણ બદલે એટલે કોઈ પણ પાક છે એને પ્રતિકૂળ પરિસ્થિતિ થાય એટલે એ સુકારો વધી જાય.
હમ હા હા
સુકારો ક્યારેક એટલી હદે વધી જાય કે સાઠ સિત્તેર એંસી ટકા સુધી પાક સુકાઈ જાય, કે એમાં હવે અડધે પહોંચી ગયા કે નો નવું વાવેતર થાય નો એ પાક કાઢી શકાય.
હમ હા હા વાવેતરનો સમય તો હવે પૂર્ણ થઈ ગયો.
પૂર્ણ થઈ ગયો.
હવે કોઈ અત્યારે વાવેતર કરીએ તો એમાં બહુ સફળતા ન મળે, એટલે વાવેતર કરવાની બહુ કોઈ ટ્રાય ન કરવી જોઈએ.
હા
બીજી વાત છે કે અત્યારે જે તમે કીધું એમ કે હવામાનને કારણે જે સુકારો આવે, આગોતરો સુકારો, હવે એની અંદર બે ઈલાજ આપણે બતાવીએ.
હા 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 હા.
પહેલાં તો જયેશભાઈ, જે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ છે એ રેગ્યુલર તમે આપતા હોય તો એ આપવો બહુ સારામાં સારો વિકલ્પ છે.
હા.
કોઈ કેમિકલ પેસ્ટિસાઇડ કરતાં તમે આવો જ કોઈ જૈવિક ઈલાજ કરતા હોય તો ખૂબ સારી વાત છે, તમે એ આપી શકો.
હા. હા. હા.
અથવા તો જે આપણે દર વખતે કહીએ છીએ કે અડધો લીટર જૂની છાશ, જૂની એટલે કમસે કમ બે મહિના જૂની અને વધારેમાં વધારે નવ મહિના, એ બે મહિના જૂની છાશ અડધો લીટર એટલે પાંચસો એમએલ, એની સાથે પાંચસો એમએલ ગૌમૂત્ર અને એમની સાથે તુલસીના પાનનો રસ આઠથી દસ એમએલ, આ ત્રણ વસ્તુ જો તમે પંપમાં ભરીને છંટકાવ કરો તો પણ આપણે એક પરિણામ મળે.
હા. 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 હા.
ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ જેવા બેક્ટેરિયા આપો તો પણ ઈલાજ થઈ જાય.
હા. થઈ જાય.
અને એ ન કરવું હોય, કેમિકલ પેસ્ટિસાઇડમાં જવું હોય તો બેસ્ટ ઈલાજ મારી દ્રષ્ટિએ મેટાલિક્સિલ અને મેન્કોજેબ.
હા. મેન્કોજેબ, હા.
દરેક કંપની બનાવે છે, કોઈ પણ સારી કંપનીનું લેવું.
હા.
અને ખેડૂત ભાઈનો મારો આગ્રહ રહેશે કે સૌ પ્રથમ આપણે સ્વદેશી કંપનીનું, કોઈ પણ તમે કેમિકલ પેસ્ટિસાઇડમાં જાઓ તો પણ સ્વદેશી કંપનીની પ્રોડક્ટ વાપરો, વિદેશી કંપનીને આપણા દેશમાં બહુ મહત્ત્વ ન આપો.
હા, પણ બીજું એ છે. હમ. હા. હા. હા.
પહેલાં આપણો દેશ, પછી બીજું બધું હોય.
હા.
એટલે તમે મેટાલિક્સિલ, મેન્કોજેબ એમાં આ ત્રણેય પ્રકારના ઉપયોગ છે એ કરી શકો છો.
ઓકે. બીજું મહત્વનું એ છે પરેશભાઈ, આ પરિસ્થિતિમાં છે ને એક તો નાઇટ્રોજન એટલે કે યુરિયા ઉપર બહુ કંટ્રોલ રાખવો પડે.
જી.
જો ભૂલેથી અપાઈ ગયું હોય તો વધારે પડતું સુકારો આવવાની અને બગડવાની શક્યતા રહેશે.
હમ મારું અહીં એક માનવું એવું છે કે હવે અત્યારે નાઇટ્રોજન છે ને, હું તો કહું યુરિયા કે એવા ખાતરો કોઈ પાકમાં નહીં આપો ને તો ચાલશે.
બરાબર. હા. હા. હા.
એની અંદર એના બદલાની અંદર આપણે ઘણી વખત ભલામણ કરતા હોય.
હા. હા.
હવે એની અંદર લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ એમનું મેલ મેલોક્ઝા ફાઈવજી આવે છે.
હા. હા.
એની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર, એટલે એક તો સલ્ફર છે એની ભેજ બાળવાનું કામ કરે, બરાબર છે.
સલ્ફર આવે છે. ભેજ સૂકવી નાખે.
અને એ સાથે એ ફૂગનાશકમાં અમુક ટકા આપણે કામ કરે છે.
કામ કરે.
પછી કેલ્શિયમ અને મેગ્નેશિયમ છે.
હા.
એ સિવાય એની અંદર હ્યુમિક, ફોલિક જેવા, સીવીડ જેવા હોર્મોન્સ હોય અને એની અંદર સૂક્ષ્મ તત્વો બધા આવી જાય, zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum, પણ એ પોઈન્ટના પ્રમાણમાં હોય છે.
હોર્મોન્સ. હા. હા.
એટલે આ જે ખાતર છે ને એ તમે રાસાયણિક ખાતર આપો એની જગ્યાએ આ ખાતર આપશો ને મેલોક્ઝા, તો પણ તમને ખૂબ સારું એવું પરિણામ આપી દેશે.
હા, પરિણામ સારું મળશે.
એટલે એ ખાતરો બંધ કરીને અત્યારે મેલોક્ઝા ફાઈવજી છે ને ખેડૂત વાપરે તો એ ખેડૂતના હિતમાં હું ગણું છું.
હા. બરોબર છે. હવે ખૂબ ખૂબ આભાર પરેશભાઈ, તમે અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને તમે આ હવામાન વિશેની માહિતી આપી.
જી.
આવી જ રીતે આપણે તમે અમને લાભ આપતા રહેજો અને આપણે માહિતી આવી શેર કરતા રહેશો.
ચોક્કસથી.
અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.